અમદાવાદમાં વધુ એક તળાવ પર ડિમોલિશન હાથ ધરાયું. સરખેજના બેદર તળાવ પર ગેરકાયદે દબાણો દૂર કરવાનું શરૂ કરવામાં આવ્યું. હાઈકોર્ટે દબાણકર્તાઓની અરજી ફગાવ્યા બાદ કાર્યવાહી થઈ. તમામ ચાલીસ ગોડાઉનના વીજ જોડાણ કાપવામાં આવ્યા. એએમસી ઇન્ડસ્ટ્રીયલ શેડની ડીઆરએલ માપણી કરાવી હતી અને બપોર સુધી તમામને ગોડાઉન ખાલી કરવા સૂચના અપાઈ હતી.
અમદાવાદ શહેરમાં ચંદોડા બાદ હવે સરખેજમાં આવેલા બેદાર તળાવની અંદર પણ થયેલા જે તમામ ગેરકાયદે બાંધકામો છે જેને દૂર કરવામાં આવશે. ગઈકાલના રોજ આ જે તળાવ છે તેની આસપાસમાં ચાલીસ જેટલા ગોડાઉનો બન્યા હતા અને તેને જ લઈને ત્રેવીસ જેટલી અરજીઓ છે જે હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી હતી, પરંતુ તમામ અરજીઓને નામદાર હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી. ત્યારબાદ હવે બીજા જ દિવસથી ડિમોલેશનને લઈને કામગીરી છે તે હાથ ધરી દેવામાં આવી છે. હાલમાં વીજ કનેક્શન છે જે કટ કરવામાં આવી રહ્યા છે, સાથે જ જે તમામ ગોડાઉન ધારકો છે તેમને પણ તેમનો માલસામાન ખાલી કરવાની સૂચનાઓ આપી દેતા તેમણે પણ માલસામાન ખાલી કરવાના શરૂ કરી દીધા છે. એટલે હાઈકોર્ટનું સ્પષ્ટ વલણ છે કે વોટર બોડીઝ ઉપર કોઈપણ પ્રકારના દબાણો છે તે સહન નહીં થઈ શકે અને તેટલા જ માટે નામદાર હાઈકોર્ટે પણ આ પ્રકારના જે બેદાર તળાવની ઉપર થયેલા ગેરકાયદેસર બાંધકામો છે તેને તોડવા અને તે તમામ તમામની અરજી છે તે ફગાવી દેતા હવે અહીંયા ડેમોલેશનની કાર્યવાહી છે જે આગામી સમયમાં હાથ ધરાશે. કેમેરામેન વિકી ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
તો હાઈકોર્ટે દબાણકર્તાઓની અરજી ફગાવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે તમામ ચાલીસ ગોડાઉનના વીજ જોડાણ કાપવામાં આવ્યા અને નોટિસ બાદ એએમસીનું એક્શન અને ગેરકાયદે દબાણો હટાવવામાં આવ્યા છે.